સારી સબ્જી બનાવી.
તુવેરતોઠાં.
તુવેરતોઠાં આવડે તો બનાવતા?
ના આવડે, બધું આવડે છે. આઈ ગયા. તમને ભાખરી બનાવતા આવડે તો મને ના આવડે? આઈ ગયા તો.
વાહ, મસ્ત બને.
મસ્ત જ છે.
મોઢામાં પાણી આવી ગયું છે.
ખાશો એટલે ખબર પડશે.
જોઈએ તું કરવા બે એ બધું ઢોળતી નહીં હો. ઉગાર ઉગાર વાળી જા હેડ, ખાવાનો ટાઈમ થઈ ગયો, ભૂખ લાગી હ. જલ્દી કાઢ હેડ ફટાફટ, મને તો ભૂખ લાગી છે, રવાતું નહીં. જલ્દી કાઢ ફટાફટ, સ્પીડ આ.
એને જ ખવડાવવા માટે જ કાઢી દઉં.
ચીજ.
હો, આને ખોલ દીધું તો પછી હવે ખાઈ જવું પડશે મારે.
આશ, મસ્ત બની.
હમ.
કેવું લાગ્યું?
એમની.
યમ્મી. તમને તો બ્રેડ બટર ભાવ જ છે.
લે.
ચલો, બાજુ ઘેરથી શું આવી ગયું છે?
આ.
કચોરી.
કચોરી. કચોરી ભાઈ તને સોરી
ગરમ બેટા.
ભાઈ, કચોરી ગરમ તો હોય જ ને તે પૂછ્યું.
ગરમ.
હારી મસ્ત.
મસ્ત, સારું હેડ હતા.
ઇન બાબા
ભાઈ તને કચોરી બહારનું તો ભાવ જ છે ને. ચીબરીને કચોરી આવી ગઈ છે. ચલો, કચોરીની મોજ કરીએ.
વાસણ કોક ઘસી દે ને તો મને મજા આવી જાય, ઠંડીમાં બહાર જવું ના પડે ને.
હા, ધોઈ દે યાર, બહાર લઈ જાય હું પછી તને કહું એમ કરે રાખેલે ધોવાઈ છે.
ના, એવું નહીં, એવું તો મને આવડે જ છે, એવું મને શીખવાડવાની જરૂર નહીં હો.
જો ઊંચો કઈ બહાર લઈ જા, પણ ઠંડા ઠંડા પાણીથી મસ્ત ઠંડી થઈ જાતું.
ના, મારા નહીં થવું ઠંડુ, મને ઠંડી બહુ લાગે છે, વાસણ ઘસવાના છે.
ધોવા પણ ના ના ખાવ તો સારું લાગે.
ના, મેં એકલી ખાધું તે આઈ ગયા તી વરી.
વાહ,
લો બે જણા.
મને ભાગી જવા દે ને, કા વાંધો આ બે દેશી બે જણો. હું કચોરી હારી નથી નથી ભાઈ.
શું નથી ભાઈ, મસ્ત હતી યાર.
કશું અંદર હતું તો નહીં. હું લીલું લીલું હું હતું શી ઘાસ ભરી તું કું
ઘાસ નતું, તુવેર હતી, તુવેર હતી, કાજુ હતા, તો બધું નાખીને બનાવી હતી.
નથી બરોબર. કાજુ
મેં નહીં બનાવી પણ મસ્ત હતી.
નથી ભાઈ આપણને. I don't like.
તમને તો અમે નાટુકડા હોય.
બોલી બોલી લાગતું.
2 8
2 8
4.
16. હું શું આલ્યું moxa સ્કૂલમાંથી આ કાગળિયું?
આમાં વાલીની સહી કરવાની.
વાલીની સહી કરવાની હે, બીજું કોઈ નહીં હાલવાનું ને?
ના, ખાલી નામ લખવાનું
ચાલ, નામ લખવાનું. ભાઈ, અહીંયા શું લખ્યું? કોસ્ટ્યુમના ભાડું રૂપિયા 300 વિદ્યાર્થીઓને ચૂકવવાના રહેશે. 300 રૂપિયા કોણ આપવાના?
વાલીના.
વાલી કોણ તારો? હું તો તારો પપ્પો.
એ રાના તું વાલી થાય.
આ સ્કૂલવાળા કોસ્ટ્યુમના બોના જુઓ મારા બેટા, 300 300 ઉઘરાવે છે. કોસ્ટ્યુમ વગર ના કરાવે હે? કોસ્ટ્યુમ વગર ના થાય? ચાલશે ને તારા આવું જવાનું.
પેલા દિવસ આટલા બધા પૈસા ગઠ્ઠા થઈ ગયા હતા.
એવું?
વાહ.
ચોકન ગઠ્ઠા થઈ ગયા?
સ્કૂલમાં.
એવું?
ટીચર જોડે.
શું ગઠ્ઠા થઈ ગયા?
પૈસા.
શાના પૈસા ભેગા થઈ ગયા?
જાદુના.
તે જાદુના તારા 10 રૂપિયા જતા રહી, શું કરવાનું? તને તો બતાવ્યું નહીં જાદુ.
હા, અને અમે ચાર જણા કલાક તો કર્યા હતા, કંટાળો આવી ગયો તો વરે.
કંટાળો આવી ગયો તો? તો પછી શું કરવાનું? આવા પૈસા પડી ગયો હવે તારે 300 રૂપિયા ભરું કે ના ભરું? પડી જશે તો 300 રૂપિયા તારા. મોઢામાં પેન્સિલ બહાર કાઢ, પેન્સિલ બહાર કાઢ. હા.
ઊભા રહો, નહીં દેખાય.
આ તું જા.
ઊભા રહો, નહીં દેખાય.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. આમ તો દેખાય, કમ્પ્લીટ દેખાય. રાહ દે. લા એ મોક્ષાના બબ્બે દાંત આયા. એને કયો દોત કહેવાય?
ગમણિયો.
ગમણીયો દોત. આવી કઈ લેંગ્વેજ હાલે?